જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો ચાલો જો આજે અહીંયા આ કિયારામાં મેથી હતી તે ઉખાડી લીધી છે બધી. અને આ કિયારોમાં જો નીંદણ કરી લીધું છે. અને હવે આમાં કરી લઈએ નીંદણ અને પછી આપણે મેથી વાવી દઈએ. આ ભાજી ઉગીએ ભલે પડી હોય કા, મેથી થઈ જાય, શાક બની જશે.
હા, ભાજી આ સાઈડમાં તો ઉખેડવા જેવી થઈ ગઈ છે. અને આ જુઓ ડુંગળી વાવેલી છે એક અઠવાડિયું પહેલાં, તો હવે પાંગરી આવી છે.
શિયાળામાં બધું થાય, શિયાળો બધું થઈ આવે શિયાળામાં. તો જો આ નીંદણ થઈ ગયું છે આ ક્યારાનું અને આમાં એ થઈ ગયું છે. તો હવે આપણે આમાં મેથી છાંટી દઈએ અને પછી પાછી દાંતેડીથી જમીનના ઉથલ પાથલ કરી નાખીએ, એટલે મેથીના દાણા ઉપર દેખાય નહીં અને જમીનમાં મટ્ટીમાં દબાઈ જાય એ રીતે. નાખી દઈએ બધી આ રીતે. તડકો આજે આકરો ને ટાઢે ઘણી હોય ને. બસ હવે વલી નાખીએ આપણે. મૂળાના ઝાડ છે એને કાઢશું નહીં, આપણે રેવા દેશું.
જો આ સરસ મજાનું દાંતેડીથી કરી નાખ્યું છે અને હવે આપણે પાણી આપી દેશું આટલા કિયારાને. અને બીજી આટલી એટલી આમાં ઉગી જાય મેથી, પછી આ બાજુમાં વાવશું, એટલે સ્ટેપ બાય સ્ટેપ હાલ્યા રાખે અને એક ભેગી પાકી મોટી પણ ન થઈ જાય. જેથી આ આટલી એટલી થશે ત્યારે આમાં ઉગાડશું, એટલે હાલ્યા રાખે ઘર માટે. જો આપણે પાણી ચાલુ કરી દીધું છે અને ક્યારો પાણી પીએ છે અને પાણી રેડાઈ જાય એટલે આપણે જુઓ. ને આ છે ડુંગળી, તે વાવી હતી, આજે એને પણ પાણી આપી દીધું છે. આ પપૈયાનું ઝાડ મોટું થઈ ગયું છે. અહીંયા સુધી પહોંચી આવ્યું. ચેનલમાં નવા હો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.